અગમ્ય કારણોસર હજારો માછલીઓના એકાએક ટપોટપ મોતને પગલે ગ્રામજનોમાં જોર પકડ્યું હતું આ માછલીઓ કેવી રીતે મૃત પામી તેનું સાચું કારણ હાલ સુધી જાણવા મળ્યું નથી આ કુવામાંથી અંદાજીત પચાસ થી સાહીઠ કરોડના લોકો કુવામાંથી પીવાના પાણી તરીકે ઉપયોગ કરતા હતા જેમાં આ ઘટના સર્જાતા હાલ પીવાના પાણી અંગે સમસ્યા ઊભી થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે માછલીઓ કૂવામાં મૃત્યુ પામતા આસપાસમાં દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયું છે ઘટનાઓ સામે આવ્યા બાદ તંત્ર દ્વારા આ અંગે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી આ ઘટનાને લઈ તંત્ર સામે સવાલો ઉઠ્યા છે તો મૃત માછલીઓના દુર્ગંધના કારણે આસપાસના રહીશોનું જીવન મુશ્કેલ બન્યું છે આ ઘટનાને કોઈ અસામાજિક તત્વોએ અંજામ આપ્યો હોય તેવી શંકાઓ પેદા થઈ રહી છે આ પ્રકારની ઘટનાઓ રોકવા માટે તંત્રએ સત્વરે પગલાં લેવા જોઈએ તેવી માંગ પામી છે તપાસ બાદ જ આટલી મોટી સંખ્યામાં માછલીઓનું મોતનું કારણ બહાર આવી શકે તેમ છે જગદીશ રાઠવા મનોમંથન ની ખોગંબા આજ રોજ મારું નામ નરવતસિંહ વજાભાઈ બારિયા રહેવાનું ઊંચા બેડા ઉર્ફે નિર્ભયરાવ મહારાજ આ અમારા ઉંચા બેડા ગામની અંદર જે સરકાર દ્વારા નળસે જળ યોજનામાં અંદર જે કૂવો બનાવવામાં આવ્યો અને કૂવા બનાવ્યા એના પાણી પીવાના ઉપયોગ મેં ચાલે છે અને એ ઉપયોગ મેં બે ચાર દિવસથી કૂવાની અંદરના જે કંઈક માછલો છે જળસે જે બધા જે જીવો છે એ બધા મરી ગયા છે અને આખું આખો કૂવો એમ કે ગંધાય છે તો આવું પાણી ક્યાં સુધી એક પીવાનું અને એનો એ કઈ રીતે આ માછલો મર્યો અને આ કઈ રીતે એ સોના કારણે મળ્યો મર્યો અને એની જે તપાસ થાય એવું અમે આ ઊંચા બેડા ગ્રામજની વતી હું આપ સૌને વિનંતી કરું છું સરકાર શ્રીને કે એનું પાણીનો રિપોર્ટ આવે અને એની તપાસ થાય